એવરીવન, અત્યારે અમે લોકો આવી ગયા છે ગ્રાઉન્ડ. પાછળ આ સાઈડ મારી ફ્રેન્ડ જઈ રહી છે વ્લોગ શૂટ કરતી કરતી અને હું આ બાજુ વ્લોગ શૂટ કરી રહી છું. અને વાગ્યા છે 5:30. ગ્રાઉન્ડની અંદર આવી ગયા છે. રનિંગ વર્કઆઉટ કરીશું સ્ટાર્ટ. સૌથી પહેલાં સ્ટ્રેચિંગ, જોગિંગ અને ત્યાર પછી રનિંગ. રનિંગ આજે કોઈ ફાસ્ટ નથી કરવાના, કેમ કે મંથલી પ્રોબ્લેમ સ્ટાર્ટ થયો છે first day. So normally running start કરીશું. સો ચલો, અત્યારે કરીશું રનિંગ સ્ટાર્ટ. સૌથી પહેલાં કરીશું સ્ટ્રેચિંગ.
સો ફાઇનલી ગાઈઝ, અત્યારે આ ગ્રાઉન્ડ પર જ અમે લોકો રનિંગ કરવાના છીએ, કેમ કે એથ્લેટિક ગ્રાઉન્ડ જઈએ તો બહુ જ દૂર થઈ જાય છે અને આ થોડું નજીક છે, તો સાંજના સમયે બહુ લેટ ન થાય એટલા માટે અહીંયા જ અમે આજે રનિંગ વર્કઆઉટ કમ્પ્લીટ કરીશું. અને અહીંયા છે, ગયા વખતે ગર્લ્સનું ગ્રાઉન્ડ પણ લેવાયું હતું આ ગ્રાઉન્ડમાં, બટ અત્યારે પ્રોપર તો ગ્રાઉન્ડ નથી, થોડું કાંકરાવાળું ને છે, બટ એડજસ્ટ કરી લઈએ, એટલું બી ખરાબ નથી, રનિંગ થઈ શકે એમ છે. તો અમે લોકો અત્યારે અહીંયા જ રનિંગ કરીશું. સો પહેલાં તો ફૂલ બોડી આ રીતે સ્ટ્રેચ કરીશું. જે લોકો ગર્લ્સ છે, જાતે રનિંગ કરી રહ્યા છે, તો રનિંગ કરવા જાઓ એ પહેલાં ફૂલ બોડી આ રીતે સ્ટ્રેચ કરો. મેં બહુ બધા વ્લોગમાં બી કહું છું અને જાતે મારા વિડીયો જોઈને રનિંગ કરે છે. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે મેસેજ કરે છે, તમારું વિડીયો જોઈને અમે લોકો રનિંગ કરી રહ્યા છીએ. તો એ લોકો આ રીતે કરી શકે છે કે ગ્રાઉન્ડ પર જઈ ફૂલ બોડી સ્ટ્રેચ કરો, જોગિંગ કરો અને ત્યાર પછી રનિંગ સ્ટાર્ટ કરો. અને લાસ્ટમાં ફૂલ બોડી એક્સરસાઇઝ અને ફૂલ બોડી સ્ટ્રેચિંગ કરવાનું તો બિલકુલ નથી ભૂલવાનું. દિવસો બચ્યા છે થોડા જ અને હજી બી બહુ બધી ગર્લ્સના મેસેજ આવે છે કે રનિંગ માટે કોચની જરૂર છે, રનિંગ અમારે તમારી સાથે કરવું છે. એમનો મતલબ એવો છે કે તમે લોકોએ હજી સ્ટાર્ટ નથી કર્યું, હવે ગણતરીના દિવસો બચ્યા છે અને હજી રનિંગ તમે સ્ટાર્ટ નથી કર્યું. અને બહુ બધા ગર્લ્સને અમે જોઈએ પણ છીએ યાર, કે હજી બી રનિંગ થતું નથી એમનાથી.
સો ફાઇનલી ગાઈસ, સ્ટ્રેચિંગ કમ્પ્લીટ અને હવે કરીશું જોગિંગ, ત્યાર પછી રનિંગ.
તો જે ગર્લ્સે હજી રનિંગ સ્ટાર્ટ જ કર્યું છે એ તમારું ધીમે ધીમે વર્કઆઉટ વધારો, સમય એટલો છે નહીં. જે રીતે કહ્યું છે એ રીતે રનિંગ સ્ટાર્ટ થઈ ગયું તો માની લો કે ગ્રાઉન્ડ પર ગયા પછી શું થશે? અમે લોકો જોઈએ છે કે અહીંયા ગ્રાઉન્ડમાં ગર્લ્સ દોડવા આવે છે, એ જે દોડતા હોય છે મને એમ થાય આ દોડે છે કે ચાલે છે. બટ પ્રેક્ટિસ પ્રોપર કરશો તો ત્યાં પાસ થશો, બાકી સૌથી વધારે ફેલ થવાના ચાન્સીસ છે. તો મેં અને મારી ફ્રેન્ડે આ રીતે રનિંગ સ્ટાર્ટ કર્યું અને ત્યાર પછી આ મારા દોસ્તારનું રનિંગ અત્યારે કમ્પ્લીટ કરાવું છું, કેમ કે એમને પગમાં ઇન્જરી આવી ગઈ હતી, 8 દિવસનો રેસ્ટ આવ્યો હતો અને ત્યાર પછી અત્યારે ફરી જઈને રનિંગ છે સ્ટાર્ટ કર્યું છે. તો 13 રાઉન્ડ બોયઝને લગાવવાના હોય છે, તો થોડા વધારે જ કઠિન હોય છે. તો ગયા વખત બી મેં એમનું ગ્રાઉન્ડ ક્લિયર કરાવ્યું હતું અને આ વખત બી મેં એમને મહેનત કરાવું છું કે તે રાઉન્ડ સુધી જલ્દીથી જલ્દી અહીંયા જ ટાઈમિંગ આવવા લાગી જાય. અને હા, ઓલરેડી એક તો સિલેક્શન એમનું થઈ જ ગયું છે. ઘણા લોકો કહેશે કે તમે કોંગ્રેચ્યુલેશન્સનો વિડીયો મૂકેલો હતો, બટ હા, એમનું કોન્સ્ટેબલમાં સિલેક્શન થઈ ગયું છે અને ફરી અત્યારે મહેનત કરી રહ્યા છે આગળની પોસ્ટ માટે. તો એમના માટે મેં એમને બી અમારું રનિંગ વર્કઆઉટ કમ્પ્લીટ કરી અને એમને પ્રેક્ટિસ કરાવી રહી છું કે તે રાઉન્ડની કમ્પ્લીટ એમનો ટાઈમિંગ આવી જાય 5 કિલોમીટરનો. એ રીતે ગયા વખતે 23 મિનિટમાં થઈ ગયું હતું. તો આ રીતે મેં બી કંઈક 10 કિલોમીટર દોડેલી છું, એટલે 5 કિલોમીટર માટે મેં એમને પ્રેક્ટિસ કરાવું છું.
સો ચલો, અમારું રનિંગ વર્કઆઉટ ફિનિશ કર્યું અને ત્યાર પછી ફૂલ બોડી એક્સરસાઇઝ કરીશું, સ્ટ્રેચિંગ કરીશું. આ રીતે લેગ સ્ટ્રેચ કરવાના છે જ્યારે રનિંગ વધારે કરો ત્યારે. આજે અમે ઈચ્છા કંઈક એવી હતી કે થોડું રનિંગ કરીશું, એમના બદલે કંઈક વધારે જ રનિંગ કરી નાખ્યું છે આજે અમે. પહેલાં જોગિંગ 3 રાઉન્ડ લગાવ્યા અને 4 રાઉન્ડ રનિંગ કર્યું અને દોસ્તારની જોડે 2 રાઉન્ડ લગાવ્યા, કેમ કે એમને ઇન્જરી છે પગમાં થોડી અને બોડી પેઇન હતું કે માંડ હજી રિકવર થયો છે પગ, તો ડાયરેક્ટલી ભાગવા ન લાગવું જોઈએ. જો ફરી પગમાં ઇન્જરી આવે તો રનિંગ થઈ ન શકે. અને પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય એટલે બહુ નજીક રનિંગ આવશે, બહુ જલ્દી વહેલાથી આવી જશે. જે લોકોના પીએસઆઈ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યા હશે તો વહેલું જ રનિંગ આવવાનું છે એ લોકોએ. તો પ્રેક્ટિસ હજી બી ચાલુ નથી કરી તો કરી દેજો, તમારા હાથમાં છે. જો તમે પ્રેક્ટિસ કરશો તો 15 દિવસ બી બચ્યા હશે તો તમારું રનિંગ કમ્પ્લીટ થઈ જશે. ડીમોટિવેટ થવાની કોઈ જ જરૂર નથી, આરામથી રનિંગ ક્લિયર કરી શકશો, બટ પ્રોપરલી પ્રેક્ટિસ કરશો તો. મેં એક જ વાત હંમેશા બધાને કહું છું, પ્રેક્ટિસ કરો, થઈ જશે. મેસેજ તમે કરશો તો એક જ જવાબ હશે, બધાનો એક જ જવાબ છે જે લોકો મેસેજ કરી રહ્યા છે, પ્રેક્ટિસ કરો, થઈ જશે. ડીમોટિવેટ થવાને બદલે અને એક્સક્યુઝ કરવાને બદલે કે મારાથી નથી થતું, નથી થતું, એના બદલે ગ્રાઉન્ડ પર ઉતરો. કોઈ ફ્રેન્ડ સર્કલ છે તો એમની જોડે રનિંગ કરો અને નથી તો જાતે કરો. ન હોય તો એમના માટે કોઈ જ ઉપાય તો છે નહીં કે એકલા જ કરવું પડશે, તો બી હિંમત નથી હારવાની. આ રીતે રનિંગ સ્ટાર્ટ કરી દો, તમારાથી પણ થઈ જશે. ફાઇનલી રનિંગ વર્કઆઉટ કરીને અમે લોકો આવી ગયા હતા અત્યારે જમવા માટે અને મારા હાથમાં એટલું પેઇન થાય છે કેમ કે ગાડીમાં ખબર નહીં કઈ રીતે હાથ રહી ગયો હતો, ફૂલ હાથ દુખે છે અહીંયા થોડી વાર જ. અને અત્યારે મારું જમવાનું બધું આવી ગયું છે. ચલો, મેં બી પેટ પૂજા કરી લઉં. ત્યાં સુધીમાં જો તમને મારો વ્લોગ સારો લાગ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.